તો જય શ્રી રામ, જય હનુમાન દાદા બધાને. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને welcome છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો હું ચા નાસ્તો કરવા બેઠી છું અને સામે તમે જોઈ રહ્યા છો તે આ કોકની બિલાડી છે, આમ તો બાજુવાળાની બિલાડી છે જે અમારા ઘરની અંદર આવી છે અને શું કરે છે? આ તો ઘર બગાડ નાખ્યું મારું. ઓય, એ તને બીજાના ઘરમાં આવીને આવું બધું શીખડાયું છે? આમ જો, આવું હોય, આવું હોય. લે, તો ઘરની અંદર એ કરી ગઈ છે બિલાડી. તો જવા દે, બિચારીને કાંઈ ખબર નથી પડતી શું થયું શું નહીં એટલે. અને અત્યારે હું ચા પીવા બેઠી છું, તો ચા પી લઉં અને પાછી મળી. અને આ આજે અમારા ઘરે કોઈક નવું આવવાનું છે, કોઈક મહેમાન આવવાનું છે, કોણ આવવાનું છે એ નથી ખબર. તો આ બ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો. તો એ તો ઘરનું બધું જ કામ કરી લીધું છે અને હું જઈ રહી છું ઉપર નાવા. અને અમારા આજે ભાઈ છે એ અત્યારે ઉઠ્યા છે અને ચા નાસ્તો કરી રહ્યા છે. નવ નવ દસ દસ વાગે જાગવા વાળા માણસો અમારા ઘરમાં પાંચ વાગે જાગવા. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને તમે અહીંયા જોઈ શકો છો કે હું જમવાનું બનાવી રહી છું અને અમારા આ જે ભાઈ છે એ ખાવાની વાતે છે, ક્યારે જમવાનું બની જાય ને ક્યારે હું ખાઈ લઉં ને. તો આ જે બ્લોગ છે એ તમે કયા શહેરથી અથવા તો કયા ગામથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જમવાનું બનાવી લઉં પછી હું તમને પાછી મળું. હેલો ગાઈસ, તો અત્યારે હું જમવા બેસી ગઈ છું અને જમવામાં અમે બનાવ્યું છે આજે જે ચણાની દાળ અને જે મગની દાળ હોય છે એને મિક્સ કરીને આપણે બનાવીએ એવી રીતનું બનાવ્યું છે. રોટલા છે અને છે ફેવરેટ વસ્તુ છાશ, કારણ કે છાશ વિના જમવાની મજા ના આવે. અને અમારા જે ભાઈ છે એ બહાર બેઠવા જતો રહ્યો છે, દેખાશે, હા, બહાર બેઠવા જતો રહ્યો છે. અને પાછી મળું ત્યાં સુધી મારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અથવા તો મારો બ્લોગ જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો હેલો ગાઈસ, તો અત્યારે મેં જમી લીધું છે અને હું જે મારું ભરતકામ છે એ કરી રહી છું અને સાથે જ જે સિંગ હોય છે એ ખાઈ રહી છું. તો જે ગામડાના લોકો હોય છે એ ઘરે જ પોતાના ખેતરમાં સિંગ ઉગાવતા હોય એટલે એ ખાય, અને અમે તો અહીંયા શહેરમાં ખરીદીને ખાઈએ એવું છે. તો ચાલો તમે બધા પણ સિંગ ખાવા. અને ગામડાના લોકો જે આ સિંગ હોય છે એને માંડવી કહે છે, તો ચાલો બધા માંડવી ખાવા. તો બ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે ઘણું બધું ખાસ એવું જોવા જેવું છે. તો કેમ છો મારા કલેજાઓ? તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને બપોરે મેં કાંઈ વિડીયો નહોતો બનાવ્યો કારણ કે હું સૂઈ ગઈ હતી. અને આજે કોઈક મહેમાન આવવાનું છે, કોણ આવવાનું છે એ ખબર નથી અને હજી સુધી કોઈ આવ્યું પણ નથી, કારણ કે મારા પપ્પા જે છે એ કહેતા હતા કે આજે કોઈક મહેમાન આવવાનું છે, મહેમાન આવવાનું છે, પણ કોઈ હજી આવ્યું નથી. આવે તો હું તમને બતાવી દઈશ. અને અત્યારે હું તમને એક વસ્તુ બતાવું તો અહીંયા કુંડા છે. આ જે કુંડા છે એ મેં લીધા છે અને આ જે કુંડા છે એ કેવા છે એ મને કોમેન્ટમાં જણાવજો. અને આ જે કુંડા છે એની અંદર મારે કંઈક ફૂલ ઉગાવવા છે, પણ કયા ફૂલ ઉગાવવું અને કયા ના ઉગાવવું એવું થાય છે, તો તમે લોકો મને કોમેન્ટમાં કહેજો કે કયા ફૂલ ઉગાવાય અને આની અંદર શું ના ઉગાવાય એ મને કહેજો. તો અત્યારે તો જો હું શાંતિથી બેઠી છું. અને આ જે અગાસી છે અમારી, આ બધી જ મેં વાળી નાખી છે અને પોતા નથી માર્યા કારણ કે.